કથો કિસે બરાબર દૂર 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 રહી ગયો અંદર.
હા.
અહીં રહી ગયો.
હા.
કોઈ દેખ્યો, કોઈ દેખ્યો?
આમ ચાલી જાય.
કોહડો હે હે કાળો કાળો હે. હવે અહીં બાપડો રહી ગયા હાકતા હે. અહીં પાઇપા માં બા કઈ કોણે ભાઈ? હે ભાઈ, જેરી રહી ગલા હે ભાઈ.
Ko ai ka જાઓ ધીરે કરનાર એટલે કઈ નીકળ્યો કાહા
ચલ હેલા અંદર ટાંકી દેતા. હે હા, લીઠેલી પાથી દે બે નીટડે એટલે બે નીટડે દે દે.
એટલે નો કાંઈ કોનાય
કઈ ગણાય કઈ આગતા આપે ભાઈ?
ચાલો દોડા
કઈ આગતા હે?
દોડા
દોઢા આગતા હે. એટલે ઝેરી રહી કે બસ? હે હે ભાઈ, ઝેરી રહેનારા કઈ.
કતે એમાં જાગે જાગે બહે બહે.
ચાલ. હમ કઈ. ચલો, તો આ ચાપાવાડી ગામેથી આપણે આ સાપને રેસ્ક્યુ કર્યો હતો અને અહીં આપણે પર્યાવરણમાં રિલીઝ કરવા માટે આવેલા છે. તો આ સાપને આપણે બહાર કાઢીએ અને આ સાપ વિશે જાણીએ. જુઓ, આ સાપનું નામ છે Common Sand Boa અથવા Russell's Earth Boa. આ સાપને ગુજરાતીમાં ભંફોડી, દરઘોઈ અથવા ધુણી આ નામે આ સાપને ઓળખવામાં આવે છે. જુઓ, આ સાપને તમે જોઈ શકો છો. આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. આ સાપમાં બિલકુલ પણ ઝેર હોતું નથી. જો, આ સાપ એ ખૂબ જ ધીમો હોય છે. આ સાપનું મુખ્ય ભોજન છે ઉંદર, ખિસકોલી અથવા દેડકાને એ ભોજન તરીકે ઉપયોગમાં લેતો હોય છે. આ સાપ એ છથી લઈને આઠ દસ સુધી બચ્ચાને જન્મ આપે છે. જો, જ્યારે આ સાપના બચ્ચા નાના હોય છે ત્યારે એ પાંચથી છ ઇંચ જેટલા હોય છે. જો, આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. જો, ચલો, આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.